તમે હેરાન થાઓ છો એનો અર્થ એ નથી કે તમારું નસીબ ખરાબ છે, એનો અર્થ તો એ છે કે તમારો સ્વભાવ જરૂર કરતાં વધારે સારો છે. મારી પાસે એવા માણસને નફરત કરવાનો ટાઈમ નથી કે જે મને નફરત કરે, કેમ કે હું એવા લોકોમાં વ્યસ્ત છું જે લોકો મને પ્રેમ કરે છે. ભૂખ તો સંબંધોને પણ લાગે છે, પણ બસ લાગણીઓ સ્વાદિષ્ટ હોવી જોઈએ. ભક્ત હોય તો નરસિંહ અને મીરા જેવા, જેમાં ટેન્શન હંમેશા ભગવાનને જ લેવું પડે છે. તું કહે છે કે ખાલી હાથે શું મળે? પૈસો ખર્ચો તો જગત આખું મળે. બોલ, સોદો કરવા હું તૈયાર છું, કેટલામાં બાળપણ પાછું મળે? ગામમાં લીમડા ઘટતા જાય છે અને ઘરમાં કવડવાસ વધતી જાય છે. હોઠ પરથી સુગર ઘટી ગયું ત્યારથી જ લોહીમાં સુગર વધી ગયું. મને નથી ખબર કે હું એક સારો મિત્ર છું કે નહીં, પણ મને એ ખબર છે કે મારી મિત્રતા જેમની સાથે છે બધા મારા સારા મિત્રો છે. ઘર નાનું હોય કે મોટું, પણ જો મીઠાશ ના હોય ને તો માણસ તો શું, પણ કીડીઓ પણ નથી આવતી સાહેબ. પ્રેમ અને દોસ્તીમાં ચડિયાતી દોસ્તી છે અને દોસ્તો ત્યારે તો રાધા રડે છે કૃષ્ણ માટે ને કૃષ્ણ રડે છે સુદામા માટે. પરિસ્થિતિ આપણે સાચવી લેવી આપણું નસીબ અને પરિસ્થિતિને આપણે સાચવી લઈએ તે આપણી સમજણ. આજકાલ લોકોને એલાર્મ નથી જગાડતું સાહેબ, હર કોઈને તેમની જવાબદારીઓ જગાડે છે. મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો જરૂર લાઈક અને શેર કરજો. નીચે આપેલ કોમેન્ટ બોક્સમાં આપની કિંમતી મંતવ્ય જણાવજો. અસ્તુ.